આ છે સરખેજ સ્થિત ભારતી આશ્રમ, જે પહેલા પોતાના સારા કાર્યો માટે ખૂબ ચર્ચામાં રહેતો હતો અને હવે વિવાદનો અખાડો બની ગયો છે, જેના કારણે સંપત્તિની માયાજાળ અને લાલચના કારણે વિવાદમાં છે. 29 ઓગસ્ટ 2024, આ એ દિવસ છે જ્યારે જૂનાગઢની મહામંડલેશ્વર હરિહરાનંદ બાપુ બાઉન્સરો અને 100 જેટલા સમર્થકો સાથે અમદાવાદ પહોંચ્યા હતા અને સરખેજ સ્થિત ભારતી આશ્રમ પર તેમણે કબજો કર્યો હતો, જ્યારે આશ્રમના વહીવટકર્તા ઋષિ ભારતી બાપુ બહાર હતા. આ ઘટનાથી સરખેજનો ભારતી આશ્રમ ફરી ચર્ચામાં આવ્યો અને આજે વર્ચસ્વની લડાઈ બની ચૂક્યો છે, કારણ કે અહીં વિવાદ આશ્રમની કમાન કોના હાથમાં અને કોણ સંપત્તિનો વહીવટ કરે તેનો છે. એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે.
સંપત્તિનો વિવાદ તો કોઈ ટ્રસ્ટ હોય એની સંપત્તિ કોઈ વ્યક્તિની હોતી નથી, સંપત્તિ ટ્રસ્ટની છે. એમાં ટ્રસ્ટ માલિક છે તો એ સંપત્તિ કોઈ વ્યક્તિની નથી. વ્યક્તિની હોય તો સંપત્તિનો વિવાદ આવે. આમાંથી હું એક વાળભાર, એક તલભાર પણ વસ્તુ વેચી ન શકું કે બીજે ફેરફાર ન કરી શકું. અહીંની વસ્તુ અહીંયા લોકો માટે જ છે. તો સંપત્તિનો વિવાદ કોઈ નથી. વિવાદ મતલબ માત્ર ને માત્ર એક વહીવટનો હતો.
તમે જો, મેં પેલા દિવસે પણ કીધું હતું કે ઋષિ ભારતી ક્યારેય પ્રોપર્ટી માટે સંત નથી, આશ્રમ માટે સંત નથી. સંતો હંમેશા ચલતા ભલા, પરંતુ જે સરકારની કોર્ટ છે એમાં પણ કોર્ટમાં પેન્ડિંગ આ ઇસ્યુ પડ્યો છે, બરાબર? તો એ જે નિર્ણય આવે એની તમારે રાહ જોવી જોઈએ. અને મેં વારે વારે કીધું છે, કોર્ટનો જે નિર્ણય આવશે હું સહર્ષ સ્વીકાર કરીશ, પરંતુ કોર્ટના આદેશ વગર અમારી ગેરહાજરીમાં તમારે આવી રીતે પ્રવેશ કરવો એ તો સનાતન અને આશ્રમની ગરિમાને લાંછન લગાડે એવું કાર્ય થયું છે.
હવે આ ભારતી આશ્રમની સ્થાપના ક્યારે થઈ અને આખા વિવાદનો મધપૂરો ક્યાંથી શરૂ થયો તે પણ સમજવાનો પ્રયાસ કરીએ તો આપને જણાવી દઈએ કે સરખેજ સ્થિત ભારતી આશ્રમની સ્થાપના 1974માં થઈ હતી.
અવંતિકા ભારતી મહારાજે આ આશ્રમને બનાવ્યો હતો. 1976માં અવંતિકા ભારતી મહારાજ બ્રહ્મલીન થયા અને ત્યાર પછી વિશ્વંભરી ભારતી બાપુએ ભારતી આશ્રમની જવાબદારી સંભાળી. ગુજરાતમાં કુલ 4 bharti ashram છે. તમામ આશ્રમનું શ્રી bharti ashram સેવા ટ્રસ્ટ સંચાલન કરે છે. 2021માં વિશ્વંભરી ભારતી બાપુનું અવસાન થયું હતું, જે બાદ વિશ્વંભરી ભારતીનો ઉત્તરાધિકારી કોણ તે અંગેનો વિવાદ શરૂ થયો. હરિહરાનંદ બાપુનો દાવો છે કે વિશ્વંભરી ભારતીએ 2019માં વિલ બનાવ્યું અને આ વિલમાં સરખેજ આશ્રમના ઉત્તરાધિકારી તરીકે મારી નિમણૂક કરી હતી. જ્યારે ઋષિ ભારતી બાપુનો દાવો છે કે વિશ્વંભરી ભારતીએ 2021માં વિલ કર્યું હતું, જેમાં સરખેજ આશ્રમના ઉત્તરાધિકારી તરીકે મારી નિમણૂક કરી હતી. વિવાદ બસ અહીંથી શરૂ થાય છે કે કોણ વિશ્વંભરી ભારતી બાપુનો ઉત્તરાધિકારી છે અને કોની bharti ashram માટે નિમણૂક કરાઈ હતી. બંને એકબીજા પર માછલા ઢોળી રહ્યા છે, સમાજને હાથો બનાવી રહ્યા છે. હરિહરાનંદ બાપુએ તો ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી માતાજીની શિષ્ય પદેથી હકાલપટ્ટી પણ કરી છે.
વિલ વસિયતમાં મારા ગુરુજી લંબેનારાયણ, સરખેજ, જુનાગઢ, કેવડિયા એ બધાયનો વિલ વસિયતમાં મારું નામ રાખીને ગયા છે અને વિલ વસિયત હજી પણ પડ્યું. એણે સામે will fraud બનાવ્યો, પછી મેં પ્રોબેટ લીધું વિલનું, તો પડકાર આપ્યો 6 મહિના સુધી રાહ જોઈ, કોઈને વાંધા વસતી હોય તો આમ આવે, તો કોઈ વાંધો ઉપાડ્યો નહીં અને મને પ્રોબેટ પણ એનું મળેલું છે.
જો કોર્ટ મેટર તો ચાલે જ છે, બરાબર. કોર્ટમાંથી હજી ચુકાદો કાંઈ આવ્યો નથી. એ કહે છે આવી ગયો, તો મેં મારા વકીલ જે ચેરિટી કોર્ટના વકીલ, પછી સેશન્સ કોર્ટના વકીલ, એને પણ મેં વાત કરી છે. હજી કોઈ એવો ચુકાદો આવ્યો નથી, મભમમાં વાતો કરે છે, બરાબર. જો આવશે તો મેં કે પહેલી વારે કીધું, અત્યારે ફરીથી કહું છું, એ ચુકાદો કદાચ એના તરફેણમાં આવે તો અમે એને હાર પહેરાવશું અને કદાચ મારા તરફેણમાં આવે તો પછી એને સ્વીકારવાનું રહ્યું.
વિવાદ અહીં સરખેજના આશ્રમનો ઉત્તરાધિકારી કોણ તેનો છે. બંનેને વહીવટ જોઈએ છે. હાલ તો હરિહરાનંદ બાપુએ શિષ્યની હકાલપટ્ટી કરી આશ્રમ પર કબજો કરી નાખ્યો છે, ત્યારે આ વિવાદનું સમાધાન ક્યારે આવે છે તે જોવું રહ્યું. કેમેરામેન અજય પટેલ સાથે દર્શલ રાવલ, VTV news, Ahmedabad.